જય mataji, જય ગજાનન. આસો નવરાત્રિની અંદર માતાજીની ઘટ સ્થાપનામાં kuldeviની સ્થાપના કઈ રીતે કરવી જોઈએ, ચાલો જાણીએ. એ જાણતા પહેલાં કમેન્ટમાં જય mataji જરૂર લખી દેજો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. માતાજીની ઘટ સ્થાપના માટે એક બાજોટ લ્યો. બાજોટ ઉપર એક લીલું સ્થાપન પાથરો, એના ઉપર થોડા મગ પધરાવો. એના ઉપર એક તાંબાના કળશમાં થોડું જળ ભરી એક સોપારી, ચપટી ચોખા, અબીલ ગુલાલ, કંકુ પધરાવો. પાંચ પાન આસોપાલવના મૂકીને એક શ્રીફળ, નાડાછડી, વીંટી, કલશ પધરાવો. કલશની આગળ માં કુળદેવીનો ફોટો અથવા તો મૂર્તિ પધરાવો. બાજોટની આગળ બંને સાઈડ માટીના કોડિયામાં થોડી કાળી માટી પધરાવો. એની અંદર જુવારા વાવી દો. રોજ સવારે સાંજે માં કુળદેવીની આરતી કરી શ્રદ્ધાપૂર્વક માતાજીની આગળ તમારી જે કાંઈ પણ મનોકામના છે એ રજૂ કરો અને તમારા મનમાં પ્રાર્થના કરો કે અમારા જીવનની અંદર, અમારા ઘરની અંદર સદૈવ માટે આપ વિરાજમાન બનજો. બને તો નવ નોરતા માતાજીના ઉપવાસ કરવા જોઈએ અને પ્રાર્થના કરવી જોઈએ. માં કુળદેવીની વિશેષ કૃપા તમને પ્રાપ્ત થશે. તો આ Navratriની અંદર આ રીતે માતાજીની ઘટ સ્થાપના જરૂરથી કરી લેજો. દરેક સનાતન ધર્મના લોકો માતાજીની સ્થાપના જરૂરથી કરજો. તો આ વિડીયોને Navratri પહેલાં વધુમાં વધુ શેર જરૂર કરી દેજો અને અંતમાં જય mataji જરૂરથી લખી દેજો.